Banaskantha જિલ્લાના ડીસામાં આજે વર્ષમાં પ્રથમવાર મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નોંધાયું છે. તાપમાનમાં થયેલા આ વધારાની અસર જનજીવન પર પણ જોવા મળી હતી. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી વટાવી નાખે એટલે માનવ જીવનની સાથે સાથે પશુ પક્ષીઓ માટે પણ અસહ્ય બની રહેતું હોય છે. ત્યારે આજે ડીસામાં તો તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. ડીસા ખાતે આવેલી હવામાન વિભાગની કચેરી દ્વારા મળેલી માહિતી મુજબ આજે ડીસાનું મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નોંધાયું છે. વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં પ્રથમવાર તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાનના રણ પ્રદેશ તરફથી સતત ફૂંકાઈ રહેલા સૂકા અને ગરમ પવનોને લઈને ડીસાના તાપમાનમાં આ વધારો નોંધાયો છે અને આગામી દિવસોમાં પણ તાપમાનનો પારો વધુ ઊંચો જવાની પણ શક્યતા જોવા મળી રહી છે. ત્યારે ડીસામાં જે રીતે ગરમી પડી રહી છે તે જોતાં લોકોએ સવારના દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને વધુને વધુ પાણી પીવું જોઈએ. અત્યારે લગ્ન પ્રસંગની સિઝન પણ ચાલી રહી છે, ત્યારે લગ્નમાં બાળકો અને વૃદ્ધોએ બને ત્યાં સુધી જવાનું ટાળવું જોઈએ. સાથે સાથે વધુને વધુ માત્રામાં લોકોએ ઓઆરએસનું સેવન કરવું જોઈએ અને જો ઓઆરએસ ઉપલબ્ધ ના હોય તો નાળિયેરનું પાણી, લીંબુ પાણી, શિકંજી અથવા ઠંડા પીણા લેવા જોઈએ. સાથે ગરમ, તળેલો અને તીખો ખોરાક હમણાં ન ખાવો જોઈએ. સૂર્યપ્રકાશના સીધા સંપર્કમાં આવતા પણ બચવું જોઈએ અને સુતરાઉ કપડાં અને ખુલ્લા પહેરવા હિતાવહ છે. આ કાળજી રાખવી અત્યારે ખૂબ જ જરૂરી છે, કારણ કે ડીસામાં પડી રહેલી આ ગરમી અસહ્ય છે અને આવી ગરમીમાં અમારા દ્વારા આપવામાં આવેલી કેટલીક સલાહ તમારા માટે પણ ઘણી ઉપયોગી સાબિત થઈ શકે છે.